આજે બને છે ફરાળી સૂકી ભાજી. તો એના માટે લીધા છે બાફેલા બટેકા, જેને કટકા કરી નાખ્યા છે આવી રીતના નાના મોટા નાના મોટા જાય ટુકડા કર્યા છે. સિંગદાણાનો ભૂક્કો, લીમડો છે, લીંબુ છે, આદુ મરચાંની પેસ્ટ છે અને લીલા ધાણા છે. અને આ છે સૂકું જીરું, આખું જીરું. એ તેલ ગરમ મૂકી દીધું છે. હવે એમાં એડ થશે સૌથી પહેલાં સૂકું જીરું. તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં એડ થશે આ સૂકું જીરું, થોડી હળદર, લીમડો, આદુ મરચાંની પેસ્ટ, સિંગદાણાનો પાવડર, ભૂક્કો એકદમ ક્રશ કરેલો, બધું બરાબર તેલમાં મિક્સ કરી દેવાનું. બરાબર મિક્સ થઈ જાય એટલે એમાં નાખવાનું થોડું મીઠું, જેટલું જરૂર હોય સૂકી ભાજી છે એટલું મીઠું થોડુંક. ધાણા જીરું પાવડર અડધી ચમચી, આ બધું નાખ્યા પછી એને 2 મિનિટ માટે આ મસાલો રહેવા દેવાનો, એટલે બરાબર તેલમાં ચડી જાય. મસાલો બરાબર ચડી ગયો છે. હવે એમાં એડ કરી દઈશું આ બટાકાના ટુકડા, બાફેલા બટાકાના ટુકડા. પછી ધીમે ધીમે આરામથી મિક્સ કરવાનું, બટાકા ભાંગી ન જાય એ રીતે ધીમે ધીમે આરામથી મિક્સ કરવાનું ધીમા હાથે. જો કંઈક આ ટાઈપનું લુક લાગે છે એનો, છે ને મસ્ત યમ્મી સ્પાઇસી પણ છે, આદુ મરચી નાખેલી છે એટલે. બરાબર મિક્સ થઈ ગયું છે. હવે એમાં એડ થશે એક આખું મોટું લીંબુ ખટાશ માટે. લીંબુ નખાઈ ગયું છે. હવે એમાં નાખશે થોડી અડધી ચમચી નાની ખાંડ. નાખવી હોય તો નાખી શકો, બાકી ઓપ્શન, એ કંઈ જરૂર નથી, ઓપ્શનલ છે. આ છે એકદમ નાની ચમચી મરી પાવડર, આ પણ ઓપ્શનલ જ છે, પણ કોઈને નાખવી હોય તો નાખી શકાય, મરી પાવડર સારો લાગે. બરાબર મિક્સ થઈ જાય ને એટલે પછી ઉપરથી એડ થશે સજાવટ માટે લીલા ધાણા, ડેકોરેશન માટે. આ થઈ ગઈ આપણી સૂકી ભાજી તૈયાર. હવે આને પણ બરાબર મિક્સ કરી દેવાનું.
આપણી Suki Bhaji થઈ ગઈ તૈયાર, એકદમ મસ્ત સ્પાઇસી સ્પાઇસી છે ને મસ્ત યમી. હવે આને થાય માટે બટાકાની વેફર્સ હોય કે પછી કોઈ ફરાળી પૂરી હોય, એનાથી ખાઈ શકાય. તો ચલો Suki Bhaji ખાવા માટે, બાય.